વડતાલના સરપંચ અને નડિયાદ કલેક્ટર ઓફિસના સબ રજિસ્ટ્રાર વચ્ચે ચકમક થઈ ખેડા જિલ્લાના વડતાલના સરપંચ અને નડિયાદ કલેક્ટર ઓફિસના સબ રજિસ્ટ્રાર વચ્ચે ચકમક થઈ વડતાલમાં પંચાયતે ભૂગર્ભ ગટર માટે સંપાદન કરેલ જમીન બારોબાર દસ્તાવેજ કરી નાખ્યાના આક્ષેપ સાથે સરપંચ અવારનવાર કરતા હતા રજૂઆત ભૂમાફિયાઓ દ્વારા જમીન પચાવી પાડી અને ખોટો દસ્તાવેજ કરાયો હોવાનો સરપંચનો આક્ષેપ દસ્તાવેજ કયા આધારે કર્યો તેનું પૂછતા કોઈ જવાબ ન આપતા સરપંચ ગુસ્સે ભરાયા વડતાલ પંચાયતની જેટલી સરકારી જમીન બારોબાર દસ્તાવેજ કર્યો પ્રકાશકુમાર ઠાકુર નો આક્ષેપ બે હજાર બાવીસથી થી સતત લડી રહ્યા છે તંત્ર સામે સરપંચ અવારનવાર લેખિત રજૂઆત કરવા છતાં પણ નથી મળ્યો આજ દિન સુધી સરપંચને જવાબ

ભ્રષ્ટાચાર કરવાના લોકો કોર્ટમાં જાય અલ્યા ભાઈ જે કાયદા પ્રમાણે થતું હશે એમ જ કર્યું હોય આ સરકારી જમીન સરકાર આવી

અમે ભ્રષ્ટાચાર કર્યો છે કે નહીં એ જોવા માટે ઘણા બધા સાહેબો નહીં જવાનું એ મને પૂછાય માણસ બેઠા એના કામ માં સરકારી જમીન જવાબદારી કોની ઉપર સરકારી જમીન લખ્યું છે હું ત્યાં જવાબ આપી દઉં હોય તો જમીન નહીં તમારે જે કરવું હોય આપવું હોય બધું આવશે જ ને આવો ખુલ્લો ભ્રષ્ટાચાર

અને હું કોઈ પણ દસ્તાવેજ કરી શકું એવું એનું કેવું છે સરકારી સરકારી જમીન જે વેચાણ થઈ થઈ છે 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 દસ્તાવેજો એનો મામલો જમીનોના દસ્તાવેજ થયા હું બે હજાર બાવીસ થી રજૂઆત કરું છું બે હજાર બાવીસ ની સાલ થી મહિના મહિનાથી અહીં અરજીઓ લખીને આપું છું કે ભાઈ આવી રીતે ગેરકાયદેસરના વેચાણ એ મેં માર્ગદર્શન પણ માગ્યું છે જો કદાચ મારા જ્ઞાનની બહાર હોય ભાઈ આ ખરેખર આ દસ્તાવેજો થાય કે ના થાય એ બાબતનું માર્ગદર્શન પણ માગ્યું છે મેં પણ કોઈ જાતની માહિતી સરકારી તંત્ર તરફથી આપવામાં આવી નથી સુધી અત્યારે રજીસ્ટાર એવું કહી રહ્યા છે કે મેં જે દસ્તાવેજ કર્યા છે એ બરોબર છે કાયદેસરના છે અને કાયદા મુજબ જ મેં દસ્તાવેજ કર્યા છે હવે હું આગળ ફરી રજૂઆત ફરી લેખિત લખીને આપીશ કે તમે એનું મને લેખિત માં આપો હું હાઈકોર્ટમાં જઈશ હવે